અમદાવાદના Kalupur Swaminarayan મંદિર અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. Kalupur Swaminarayan મંદિરના ગાદીપતિના પુત્રએ ફરિયાદ નોંધાવી. પત્ની અને સાસરિયાઓએ સો કરોડ માંગ્યાની વજેન્દ્ર પ્રસાદની ફરિયાદ છે અને કૌશલેન્દ્ર મહારાજના પુત્રએ ઘાટલોડિયા પોલીસમાં આ ફરિયાદ નોંધાવી છે. Kalupur Swaminarayan મંદિરના ગાદીપતિ છે કૌશલેન્દ્ર મહારાજ. વજેન્દ્ર પ્રસાદે પત્ની અને સાસરિયા વિરુદ્ધ આ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પત્ની અવંતિકા શુક્લા અને તેના પરિવાર વિરુદ્ધ આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. મહત્વનું છે કે ફરિયાદીની પત્ની અવંતિકાને અન્ય સ્ત્રી સાથે સંબંધો હોવાનો આક્ષેપ છે. પત્ની અવંતિકા ઇન્ડોનેશિયામાં જમવામાં કોઈ પ્રવાહી આપતી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ફરિયાદીએ પત્નીને સ્વીકારવાની ના પાડતા અવંતિકાના પરિવારે જાનથી મારી નાખવાની ધમકી આપીને સો કરોડની માગણી કરી છે. તો ઉલ્લેખનીય છે કે પત્ની અને સાસરિયાઓ વિરુદ્ધ આ ફરિયાદ છે. ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. અમદાવાદના Kalupur Swaminarayan મંદિર અંગે આ ખૂબ મોટા સમાચાર છે. સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્રએ નોંધાવી છે આ ફરિયાદ અને તેમની પત્ની અને સાસરિયાઓ વિરુદ્ધ આ ફરિયાદ નોંધાવી છે. પત્ની અને સાસરિયાઓએ સો કરોડ માંગ્યાની ફરિયાદ નોંધાવી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દર્શલ રાવલ પાસેથી. દર્શલ, જે રીતે આ ફરિયાદ નોંધાવવામાં આવી, ગઈકાલે આ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, હવે તેમાં આગળ શું કાર્યવાહી થઈ છે?
મિથુન, જે પ્રકારે સમગ્ર મામલો, સમગ્ર ઘટના સામે આવી છે તેની અંદર જે ફરિયાદ નોંધાઈ છે એ ફરિયાદની અંદર Kalupur Swaminarayan મંદિરના ગાદીપતિના પુત્રએ આ ફરિયાદ કરી છે. તેમાં તેની પત્ની અને તેના પરિવારજનોએ સો કરોડ રૂપિયા માંગ્યા હોવાની આ ફરિયાદ કરવામાં આવી છે. તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે તેની પત્ની અવંતિકા શુક્લા જે છે, જ્યારે હનીમૂન ઉપર જે લગ્ન બાદ ગયા હતા તે દરમિયાન તેને કેફી પદાર્થ પીવડાવીને તેને બેભાન એ અવસ્થામાં રાખીને પર સ્ત્રી સાથે, એટલે સ્ત્રીનો સ્ત્રી સાથેનો સંબંધ એને જોયો હોય તે પ્રકારની ફરિયાદમાં ઉલ્લેખ જે છે તે કરવામાં આવ્યો છે. અને એ બાબતની જ્યારે જાણ કરવામાં આવી પરિવારને અને તે બાદનો આ મામલો જ્યારે અવંતિકાને છોડી દેવામાં આવી અને તેને સ્વીકારવાની વાત હતી ત્યારે આ ધમકી આપવાનો અને પૈસા માંગવાનો સિલસિલો થયો અને તેની આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. અને આ ફરિયાદ નોંધાતાની સાથે આ જે અવંતિકા જે છે તેના નામનો એક લેટર પણ જે છે તે વાયરલ થયો છે અને તેની અંદર પણ કેટલીક બાબતોનો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. હવે અહીંયા તપાસની બાબત એ છે કે આમાં સાચું કોણ, કારણ કે એક તરફ આ જે ફરિયાદની ફરિયાદ મામલે તપાસ કરવામાં આવી રહી છે, બીજી તરફ આ અવંતિકાના નામનો લેટર જે વાયરલ થયો છે તેની પણ તપાસ થવી જરૂરી છે. એ તપાસ બાદ સત્ય હકીકત સામે આવશે કે આખરે આમાં દોષી કોણ છે અને શું કાર્યવાહી થાય છે. પરંતુ હાલ આ Kalupur Swaminarayan મંદિરના જે ગાદીપતિના પુત્રએ જે ફરિયાદ કરી છે તેને લઈને આ મંદિર જે છે ચર્ચામાં આવ્યું છે. આખો મામલો એક ચર્ચાનો વિષય બન્યો છે અને હવે પોલીસ કાર્યવાહી ચાલુ છે, પણ આગામી દિવસમાં શું થાય છે તે પણ એક જોવાનો વિષય બની રહેશે. મિથુન.
જી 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 આભાર દર્શલ માહિતી આપવા બદલ.